Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ, તે પણ ગેસ ચાલુ કર્યા વગર અને ચાર જ ઇન્ગ્રીડિયન્ટ્સથી, અને એટલી સુપર, એટલી ટેસ્ટી અને એટલી ગોર્જિયસ લાગે છે ને કે હું તમને શું કહું. તો આપણે ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં 1 કપ milk powder, 1 કપ ઝીણું ટોપરાનું ખમણ અને જેટલું ટોપરાનું ખમણ અને મિલ્ક પાવડર લીધા હોય ને તેના અડધા માપની દળેલી ખાંડ લેશું, એટલે કે અડધો કપ દળેલી ખાંડ. જો તમારી પાસે દળેલી ખાંડ ન હોય તો તમે આખી ખાંડ નાખી શકો છો અને મિક્સરમાં ચલાવીશું તો તે થઈ જશે. પણ આપણે દળેલી ખાંડ નાખી અને તેને ચલાવી એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેશું. આનાથી આપણું કોપરાનું ઝીણું ખમણ છે તે એકદમ પાવડર ફોર્મમાં આવી જશે. અને હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ આપણે તેના બે સરખા ભાગ કરી લેશું અને એક ભાગને આપણે બાઉલમાંથી બહાર કાઢી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેમાં 2 ચમચી મલાઈ સાથેનું દૂધ એડ કરીશું. તમે આની જગ્યાએ મિલ્ક મેડ હોય તો તે પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે ઘરની જ મલાઈ સાથેનું દૂધ લીધું છે. મલાઈ સાથેના દૂધથી આમાં એકદમ સરસ રીચ ટેસ્ટ આવશે. તમે એકલું દૂધ પણ નાખી શકો છો, પણ મલાઈ હોય તો સરસ લાગે છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી અને તેના ડો જેવું બનાવી લેશું. હવે તે સરસ મિક્સ કરી લેશું અને તેને ડો જેવું બનાવી લેશું. ફક્ત 2 ચમચી જેટલું જ મલાઈવાળું દૂધ જાય છે, એટલે દૂધ એકદમ જાળવીને નાખવું. જો, આપણો ડો રેડી છે. હવે આપણે બીજો ભાગ જે અલગ કર્યો હતો તે લેશું અને તેમાં આપણે રેડ કલર એડ કરીશું. મારી પાસે જેલ કલર હોવાથી મેં 2 ડ્રોપ્સ જેટલો જ રેડ કલર યુઝ કરેલ છે. હવે તેમાં પણ 2 ચમચી જેટલું મલાઈવાળું દૂધ એડ કરીશું અને ત્યારબાદ કલર એડ કરીશું. તમારી પાસે જેલ કલર ન હોય તો તમે પાવડર ફોર્મ કે લિક્વિડ ફોર્મ આવે તે પણ લઈ શકો છો. પાવડર ફોર્મ અત્યારે આપણે મલાઈવાળું દૂધ નાખતા હોય ત્યારે તેની સાથે એડ કરીને નાખી દેવાનો, જેથી તે એકદમ સરસ તેની સાથે ડાયલ્યુટ થઈ જાય. નહીંતર એવું થશે કે અમુક જગ્યાએ કલર વધારે લાગશે અને અમુક જગ્યાએ ઓછો લાગશે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી અને તેનું પણ ડો જેવું બનાવી લેશું.
ફ્રેન્ડ્સ, આ એકદમ ઝડપથી બની જાય છે. તમે રાત્રે કશી તૈયારી ન કરી હોય અને ફેસ્ટિવલના દિવસે સવારે જ બનાવવા હોય તો પણ 5 મિનિટમાં રેડી થઈ જાય છે. અને હા, આને ફ્રીજમાં સ્ટોર કરવાના છે, કેમ કે આપણે દૂધ નાખીએ છીએ. જુઓ, આપણો રેડ કલરનો પોર્શન પણ રેડી થઈ ગયો છે. આપણે બરાબર તેમાં કલર મિક્સ કરી લેશું. હવે બે પોર્શન આપણે લેશું અને તેમાંથી નાના નાના ઇક્વલ સાઇઝના બોલ્સ બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી 10થી 12 જેટલા peda રેડી થાય છે. આને આપણે માર્બલ જેવી ઇફેક્ટ આપશું એટલે marble peda કહીશું. જો, આવા નાના નાના બોલ રેડી કરી લેવાના છે. એકદમ ફ્રેશ અને એકદમ ઝડપથી બની જાય અને બધાને ખૂબ જ ભાવે અને લુકમાં એકદમ સરસ રેસીપી રેડી થશે. તો તમે પણ ચોક્કસથી આ રક્ષાબંધને બનાવજો. જો, આપણા બંને કલરના બોલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે પહેલાં રેડ કલર અને પછી વ્હાઈટ કલર એવી રીતે બોલ લઈ લેશું. કોઈ પણ રીતે તમે લઈ શકો છો, પણ એકની ઉપર એક બોલ્સ રાખવાનો છે અને પછી તેને આવી રીતે હાથેથી ફેરવતા જશું અને પેંડો વાળી લેશું, એટલે તેનો અલગ અલગ અનઇવન એવો કલર થઈ જશે અને તેની માર્બલ જેવી ઇફેક્ટ આવી જશે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે, છે ને જોરદાર? ખાવામાં એટલું જ મજેદાર છે. આપણે આવી રીતે બધા પેંડાને રેડી કરી લેશું. એકદમ ફટાફટ બની જાય છે અને વસ્તુ પણ ખૂબ જ ઓછી જોઈએ છે. તો તમે આ રક્ષાબંધનને ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, કેટલા સરસ લાગી રહ્યા છે. હવે આપણે આવી રીતે બધા પેંડાને રેડી કરી લેશું. છે ને એકદમ જોરદાર? હવે આપણે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બનાવવાનું મન થઈ જાય એવા આપણા માર્બલ peda રેડી છે. તો આ રક્ષાબંધનને તમે ચોક્કસથી બનાવી અને તમારા ભાઈ ભાભીને ખુશ કરજો. આપણા એકદમ ગોર્જિયસ અને એકદમ ટેસ્ટી અને એકદમ ફટાફટ બની જતા એવા માર્બલ peda રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી વાનગી તમને કેવી લાગે તે મને કોમેન્ટ્સ કરી જણાવજો. ધન્યવાદ.